મહીસાગર ખાતે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ભણવા માટે આપવામાં આવતા પાઠ્યપુસ્તક પસ્તીની દુકાનમાં મળી આવ્યા. આ પુસ્તકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી છે. વિદ્યાર્થીઓને જે પુસ્તકો ભણવા માટે આપવાના હોય તે પુસ્તકોનો મોટો જથ્થો દુકાનમાં મળી આવતા શિક્ષણ વિભાગ પર અનેક સવાલો ઉઠ્યા છે. ધોરણ 6 થી 11 સુધીના નવા અને નક્કોર પુસ્તકોનો મોટો જથ્થો વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે. એક જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. આ વિડીયો ખાનપુર તાલુકાના લીમડિયા ચોકડી પર આવેલી ભંગારની દુકાન હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ સંદર્ભે શિક્ષણ વિભાગ શું કરે છે તે હવે જોવું રહ્યું. શું આ મુદ્દે તપાસ કરવામાં આવશે? આ વાયરલ થયેલા વિડીયો અંગે b india news સત્તાવાર પુષ્ટિ કરતું નથી.